મોરવા હડફ વિધાનસભામાં કોંગ્રેસમાં ગાબડું પડ્યું. બસો જેટલા કોંગ્રેસના કાર્યકરો ભાજપમાં જોડાયા છે. ગોધરા કમલમ ખાતે ભાજપનો ખેસ ધારણ કર્યો છે. એમપી રાજપાલસિંહ જાદવ, એમએલએ નિમિષાબેન સુથાર હાજર રહ્યા. જિલ્લા પંચાયત પ્રમુખ સહિતના પદાધિકારી પણ હાજર રહ્યા. કોંગ્રેસને અલવિદા કરી કાર્યકરો ભાજપમાં જોડાયા છે.
મોરવા હડફ વિધાનસભામાં આવેલી ગોલ્લાવ જિલ્લા પંચાયતમાં ગોલ્લાવ જિલ્લા પંચાયતમાં આજે દોઢસો થી બસો જેટલા કોંગ્રેસના કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીનો ભગવો ખેસ આજે ધારણ કર્યો છે. ભારતીય જનતા પાર્ટીમાં આજે પ્રવેશ મેળવ્યો છે અને નવા વર્ષની શુભેચ્છા સાથે નવા વિચારો, નવી દિશા અને નરેન્દ્ર મોદી સાહેબનું નેતૃત્વ જે છે અને નરેન્દ્ર મોદી સાહેબે જે સૂત્ર આપ્યું છે, સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌનો પ્રયાસ, એ સૂત્રને સાર્થક કરવા માટે, ભારત દેશને આત્મનિર્ભર બનાવવા માટે સૌના સાથ સહકારથી વિકાસના પંથે અને રાષ્ટ્ર ભાવના સાથે, રાષ્ટ્ર પ્રથમની વિચારધારા સાથે આજે ભારતીય જનતા પાર્ટીમાં સૌ કાર્યકર્તાઓ, અમારા જૂના કાર્યકર્તાઓ પણ ઉપસ્થિત રહ્યા છે અને બધા સાથે મળી આજે સૌથી મોટી સંખ્યામાં આજે નવા વર્ષમાં કોંગ્રેસનો છેડો ફાડીને ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ મેળવ્યો છે.
આજ રોજ પંચમહાલ જિલ્લાના કમલમ ખાતે હું મીરપ ગોલ્લાવ જિલ્લા પંચાયત સીટનો કોંગ્રેસનો સક્રિય કાર્યકર હતો, પરંતુ આજે અમારા મીરપ ગ્રામ પંચાયતમાં સંતરોડ અને પાનમને જોડતા પુલનો વિકાસ મોદી સાહેબના હસ્તે થયો છે, એ બદલ અમને અમારા ગ્રામજનોને આનંદની વાત છે. અને હું વર્ષોથી કોંગ્રેસ કોંગ્રેસનો હતો જ, પરંતુ આજે અમારી બાજુની અંદર જે કંઈ ધારાસભ્ય દ્વારા અમારી વિકાસ થયો છે એ વિકાસને જોઈ અને મારી ઈચ્છા એવી થઈ કે મારે ભાજપમાં જોડાવું છે અને ભાજપની સાથે રહી અને હું પૂર્વ તૈયારી રાખીશ.